ankleshwar તાલુકાના નર્મદા કિનારે આવેલા જૂના કાસીયા ગામ સ્કૂલ ફળિયા ખાતે એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો લાખો રૂપિયાની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પ્રાથમિક વિગતો અનુસાર જૂના કાસીયા ગામના હેતલ વિશાલ પટેલના પતિ નાઇટ શિફ્ટમાં ઝઘડિયા ખાતે નોકરી પર ગયા હોવાથી હેતલબેન તેમના પડોશમાં રહેતા સાસુના ઘરે સુવા ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું અને તસ્કરોએ ઘરના આગળના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કરી બેડરૂમમાં રહેલી તિજોરીમાંથી એક પર્સમાંથી 19.18 ગ્રામ સોનાના દાગીના, 80 ગ્રામ ચાંદીના દાગીના અને 15,000 રોકડા સહિત કુલ 1.92 લાખ ઉપરાંતની મતા ચોરી લીધી હતી. સવારે હેતલબેન ઘરે પરત ફરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હોય આ અંગે તેમણે તાત્કાલિક તેમના પતિ અને ankleshwar શહેર બી ડિવિઝનલ પોલીસ મથકે ફરિયાદ કરી હતી. માહિતી મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલની મદદથી તપાસ શરૂ કરી હતી. પોલીસે હેતલબેન પટેલની ફરિયાદને આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તસ્કરોને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશામાં તપાસ ચાલી રહી છે.
નામ વિશાલભાઈ રમેશભાઈ છે. હું જૂના કાસીયા ગામમાં રહું છું. કાલે રાત્રે મારે નાઇટ શિફ્ટમાં નોકરી જવાનું હતું. હું અહીંયાથી 10 વાગે નોકરી જવા માટે નીકળ્યો તો મારી વાઈફ મારી મમ્મી સાથે અહીં સુવા ગઈ છે. અહીંયા દરવાજે તાળું મારીને જતી રહી. પછી સવારે મારી વાઈફ અહીંયાથી 6 વાગે જેવું સવારના ઉઠીને આવી તો અંદર જોયું કે તાળું તૂટલું હતું. તાળું તૂટલું અંદર જોયું તો અંદર અમારે તિજોરી બિજોરી બધું ખોડી ખાડીને બધું જ્યાં ત્યાં કરી નાખ્યું, તોડફાડ કરી નાખ્યું હતું ને અંદરથી અમારા સોના ચાંદી દાગીના જે પૈસા બૈસા જે હતું તે બધું લઈ ગયા છે. ને અમે પોલીસ ફરિયાદ બી સવારે કરી છે. હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે.
આશરે કેટલું સોના ચાંદી હતું?
એ સાહેબ, આશરે એમ એક દોરો હતો, 3 વીંટી હતી સોનાની, 2 સાંકડા હતા, 2 જોડ બુટ્ટી હતી, 3 જોડ લક્કી હતી.
આશરે એની રકમ કેટલી હશે?
હવે સાહેબ, રકમ તેમ ત્રણ અવડે, હા, ત્રણેક ખરી, ત્રણ સાડા ત્રણ.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.